પંચમહાલના શહેરા તાલુકાના ઉજંડા ગામના ભરવાડ ફળિયામાં આવેલી ગામતળની જમીનમાં દબાણો હોવાની શંકાને લઈને તાલુકા વિકાસ અધિકારી દ્વારા થોડા દિવસો પહેલા અહીં રહેતા મકાન માલિકોને જરૂરી આધાર પુરાવા હાજર રહેવા માટે નોટિસ પાઠવવામાં આવી હતી. જેથી તાલુકા પંચાયત કચેરી ખાતે 26 જેટલા અરજદારો આધારકાર્ડ, મકાનની આકરણી સહિતના જરૂરી આધાર પુરાવા સાથે હાજર થયા હતા અને રજૂઆત કરી હતી કે અમે 40થી 50 વર્ષથી અહીં પરિવાર સાથે રહીએ છીએ અને જે તે સમયે કલેક્ટર સાહેબ દ્વારા અમને આ જમીન ફાળવવામાં આવી હતી. જોકે આ સરકારી ગામતળની જમીનમાં જે રીતે પાકા મકાનો ઊભા થઈ ગયા હોય અને જોતા આગામી દિવસોમાં તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તો નવાઈ નહીં.
આજરોજ ઉજળા ગ્રામ પંચાયતના અરજદારોની પહેલી મુદત હતી 1 તારીખ, જેની અંદર એ લોકોએ નવી મુદત માગતા 19 તારીખની મુદત આપવામાં આવેલ હતી. એ મુદતની અંદર આજે તમામ ગામના 26એ 26 અરજદારો હાજર રહેલા હતા. એ અરજદારોને એમના જે ઘરના પુરાવા અને આધાર સહિત રજૂ કરેલ છે. હવે એની ચકાસણી કરતા યોગ્ય આગળની યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવશે.